નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ભૂકા બોલાવતી આગાહી, પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. રેશનકાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. એટીએમ બેંક અંગે નવા નિયમો, નવા ફેરફારો. પ્રધાનમંત્રી જનધન યોજના લઈને સૌથી મોટા સમાચાર. આયુષ્માન કાર્ડને લઈને નવા ફેરફાર. ગુજરાતના કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે પૈસા. તો ખેડૂત આંદોલનને લઈને પરેશ ગોસ્વામીએ કહ્યું, એટલે પાકું ખેડૂતોને મળશે હવે 1 લાખ રૂપિયા. ગુજરાતના મુખ્યમંત્રીને સૌથી મોટી જાહેરાત, બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો નવા નિયમો. પીએમ આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો, લાખો લોકોને ફાયદો. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, મહિલાઓને મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન, સાથે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 80%ની સબસિડી. રાતોરાત ખાદ્ય તેલના ભાવમાં થયો છે ઘટાડો. હવે વીજળી થશે સસ્તી, લાઇટ બિલ આવશે ઓછું. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર સર કરીએ તો કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે પૈસા. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ ટેકાના ભાવે ખરીદીને લઈને નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે અત્યાર સુધીમાં 1,22,000 ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે. માવઠાની નુકસાની અંગે 21,70,000 અરજી મળી છે, જેમાં 1,38,000 અરજી મંજૂર કરીને સહાયની પ્રક્રિયા હાથ ધરાઈ છે. પાંચ જિલ્લામાં 2 લાખમાંથી 32,000 અરજીઓ મંજૂર કરાઈ છે. બીજી અરજીઓ પર કામ ચાલુ છે. જ્યારે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 1,22,000 લોકો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરી છે. 2.7676 લાખ મેટ્રિક ટનથી વધુ મગફળીની ખરીદી કરવામાં આવી છે. ખેડૂતોને 100 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. શું તમે ફોર્મ ભર્યું છે? તમને પૈસા મળ્યા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો મિત્રો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે અત્યાર સુધીના ઐતિહાસિક સમાચાર સામે આવી રહ્યા છે. હવામાનની નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી જાહેરાત. જૂનાગઢમાં 12 દિવસનો અલ્ટિમેટ આપ્યા બાદ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવામાં આવતા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન સહકાર સમિતિની મીટિંગનું થયું છે આયોજન, જેમાં 9 ડિસેમ્બર અને મંગળવારના રોજ ગાંધીનગરમાં મોટું આંદોલન થવાની જાહેરાત પરેશ ગોસ્વામીએ કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને સીધા જ મળવાના છીએ તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. કોઈપણ પક્ષના નેતાઓને સ્ટેજ અને માઇક નહીં મળે.
આ આંદોલન બિનરાજકીય આંદોલન હશે. શું મિત્રો, તમે પણ આ આંદોલનથી સહમત હશો? શું મિત્રો, તમે પણ આ આંદોલનમાં જોડાવા માંગો છો? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. રાશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર બે હેતુમાં જ થઈ શકે છે: સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા અને ગેસ કનેક્શન મેળવવા માટે. અત્યાર સુધી રાશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, આધાર કાર્ડ, બેન્કિંગ, ડ્રાઇવિંગ લાયસન્સ, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાન નોંધણી અને મતદાન જેવા અનેક દસ્તાવેજોના પુરાવા તરીકે થતો હતો. પરંતુ સરકારના નવા પરિપત્રને કારણે હવે રાશન કાર્ડનો ઉપયોગ કોઈપણ સરકારી કામકાજ કે મતદાન માટે થઈ શકશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ સરકાર 14.2 કિલોગ્રામના સિલિન્ડર પર 300ની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ થાય છે કે તમે ₹300 ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ સિલિન્ડર ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કરવા માટે મળશે હવે સહાય. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કરવા પર મળશે 40% અથવા તો ₹6000, બેમાંથી જે ઓછું હોય એ સહાય મળશે. આ સહાય ફક્ત 15,000 સુધીના મોબાઈલ માટે જ માન્ય રહેશે. ઉદાહરણ તરીકે, સ્માર્ટફોનની કિંમત 8,000 કે ₹2000 હોય તો સહાય મળશે ₹3200. સ્માર્ટફોનની કિંમત 16,000 કે રૂપિયાના હોય તો સહાય મળશે 6000. લાભ લેવા માટે જરૂરી પુરાવા તરીકે આધાર કાર્ડની નકલ છે, રદ કરેલ ચેક અથવા તો બેંક પાસબુક છે, ખરીદેલ સ્માર્ટફોનનું જે મૂળ બિલ હોય તે, આ સાથે સ્માર્ટફોનનું જે આઈએમઆઈ નંબર જોઈએ અને ખેડૂતોની જમીનનો દસ્તાવેજ અને આઠની નકલ જોઈશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો 1 ડિસેમ્બરથી લાગુ થશે નવા નિયમો. દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સીઓ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. 1 ડિસેમ્બર 2025ના રોજ પણ એલપીજીના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે, જે સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના માસિક બજેટ પર પડશે. એવી જ રીતે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર થાય છે અને ડિસેમ્બરમાં તેમાં પણ સુધારા થવાની શક્યતા છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટની કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં પણ ફેરફાર કરી શકે છે, જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટમાં પણ વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં આગામી દિવસોમાં થઈ શકે છે ઘટાડો. પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે, કારણ કે ઓપીસી પ્લસ એ સંગઠન સભ્ય દેશોને દરરોજ 5 લાખથી પણ વધુ બેરલ તેલનું ઉત્પાદન વધારવા માટે સહમતિ દર્શાવી છે.
આ નિર્ણયના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થઈ શકે છે, જેની સીધી અસર વાહન ચાલકો માટે ફાયદાકારક છે, કારણ કે પેટ્રોલ ડીઝલના ભાવમાં છે અસર જોવા મળશે. જો કે ભારતના આ ભાવ ઘટાડા ટેક્સ અને અન્ય પરિબળો પર આધાર રાખે છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાહન ચાલકોને મળશે માત્ર 5 મિનિટમાં ડ્રાઇવિંગ લાયસન્સ. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બની ગઈ છે. પરિવહન પોર્ટલ પરથી તમે ઘરે બેઠા 5 મિનિટમાં અરજી કરી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયામાં દસ્તાવેજો અપલોડ કરવા અને ફી ભરવા જેવી સુવિધાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે. લર્નિંગ લાયસન્સ માટે તમે ઘરેથી ટેસ્ટ અને પાક્કા લાયસન્સ માટે તમારે આરટીઓ ખાતે સ્લોટ બુક કરાવીને ટેસ્ટ આપવે પડશે. તો વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે બીજા સૌથી મોટા સમાચાર છે, કારણ કે રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી પીડીએસને હેઠળ આપતા અનાજની ગુણવત્તા સુધારવા માટે મહત્વના પગલાં લેવા વિચારી રહી છે. આ અંગેલા એક મહત્વના પ્રસ્તાવ મુજબ હવે રાશનિંગની દુકાનો પર લાભાર્થીઓને તુવેરદાળ પેકિંગના પેકિંગમાં આપવામાં આવશે, જે સરકારનો ઉદ્દેશ તુવેરદાળની ગુણવત્તા જાળવી રાખવા અને ભેળસેળ મુક્ત રહે તે સુનિશ્ચિત કરવાનો છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ આધાર ગુણવત્તા પરનો ભાર છે. સરકાર હાલમાં દાળના પેકેજિંગ માટે થનારા ખર્ચ અંગે ચર્ચા કરી રહી છે અને ટૂંક સમયમાં આ અંગે આખરી નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત અનાજ વિતરણની પ્રક્રિયા ખૂબ જ સરળ અને આધુનિક બનાવવા માટે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ અનાજ વિતરણના એટીએમ મૂકવા અંગે પણ વિચારણા ચાલી રહી છે. આ ફેરફારથી લાભાર્થીઓને ગુણવત્તાયુક્ત અનાજ સરળતાથી મળી રહે તેવી આશા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીમાં આકાર લઈ રહેલા સંભવિત વાવાઝોડું સેન્યારને લઈને ગંભીર ચેતવણી દર્શાવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 48 કલાક અત્યંત મહત્વપૂર્ણ રહેવાની છે, કારણ કે આ સિસ્ટમ 65 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે અને તે વિકરાળ રૂપ ધારણ કરી શકે છે. આ કુદરતી આફતના પગલે તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, અંદમાન નિકોબારમાં ભારે વરસાદની સાથે અતિ ભારે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં આ વર્ષ 2025નું અંતિમ ખૂંખાર સૈન્ય નામના વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વાવાઝોડાના કારણે ગુજરાતમાં પણ ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે ઉછાળો. આજે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે, કારણ કે આઈપીસીએ મુજબ 10 ગ્રામ સોનાનો ભાવ 2000 રૂપિયા વધીને રૂપિયા 1,25,000 થયો છે. સોનાનો ભાવ ગઈકાલે 10 ગ્રામ સોનાના ભાવમાં 1,23,308 રૂપિયા હતા. તે દરમિયાન ચાંદીના ભાવમાં 3000નો વધારો થયો છે અને 1,57,000 ભાવ થયો છે. અગાઉ ચાંદીનો ભાવ 1,53,000 પ્રતિ 10 ગ્રામ હતી. 17 ઓક્ટોબરના રોજ સોનું 1,30,000થી ઓલ ટાઈમ હાઈપની સપાટીએ પહોંચ્યું હતું અને 14 ઓક્ટોબરના રોજ ચાંદી 1,78,000ની હાઈ લેવલની સપાટીએ ચાંદીનો ભાવ જોવા મળ્યો હતો. હજુ પણ મિત્રો, વર્ષ 2025ના અંતિમ સપ્તાહ સુધીમાં સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો થાય તેવી પણ અત્યારની જે નિષ્ણાંતોની આગાહી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો નવા નિયમો, નહીતર તો તમને થઈ શકે છે દંડ. વાહન ચલાવતે વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે અને સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો વાહન ચલાવતા હોય તો એમને 25,000નો દંડ છે એમના વાલીઓને થઈ શકે છે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર 25 વર્ષનો ન થાય ત્યાં સુધી તેમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં પણ આવશે નહીં. તમને જણાવી દઈએ તો લાયસન્સ 18 વર્ષની ઉંમર પછી છે એ આપી દેવામાં આવે છે. તો વાહન ચાલકો માટે પણ ડ્રાઇવિંગ લાયસન્સને લઈને, ટ્રાફિકના નિયમોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ 80%ની સબસિડી આપવાની સરકારી યોજના. કેન્દ્ર સરકારે એસએમએમ સબસિડી યોજના હેઠળ ખેડૂતોને ફરી કૃષિ મશીનરી ખરીદવા માટે 40%થી લઈને 80% સુધીની સબસિડી મળશે. યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પાત્ર ખેડૂતોને તેમના મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા સૂચિત કરાશે કે આ યોજનાથી ખેડૂતોના સમય, શ્રમ અને ખર્ચમાં નોંધપાત્ર બચત થઈ શકે છે. વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. તે માટે પણ તમે મિત્રો છે એ આવનારા વિડીયો સુધી બન્યા રહેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી જાહેરાત. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા કરવાને, મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારી ચાલી રહી છે.